જય માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. આજે આપણે વરાલિયુ ઉંધીયું બનાવવાના છીએ અને સાથે આપણે બનાવશું મેથીના બટરવાળા થેપલા. તો એના માટે મેં તૈયારી કરી છે. કલાકથી લગભગ બધું મેરિનેટ કરીને મૂકી દીધું છે. શાકભાજીમાં મેં ફુલાવર લીધું છે, બટેટા લીધા છે અને દાણામાં આપણે વટાણા અને તુવેર લીધી છે, કેળા લીધા છે અને આ સરગવો છે અને સકરિયા છે. બીજું આપણે મેથીના ગોટા બનાવીને રાખ્યા છે, એને આપણે વરાળથી જ બાફશું. એક વાટકી આપણે ટમેટાને પણ આવી રીતે પીસ કરીને રાખ્યા છે. મેરિનેટમાં આપણે ખાલી ગરમ મસાલો, લાલ મરચું અને મીઠું અને થોડું તેલ અને થોડુંક ધાણા જીરું નાખી અને આપણે મેરિનેટ કરવાના છે. મેરિનેટ આવી રીતે કરશો એટલે આવી રીતે થઈ જશે. આપણે વરાળથી બાફવાના છે એટલે બધું મેરિનેટ તો ફરજિયાત કરવાનું છે. હવે રીંગણા ભરશું, એમાં મેં આપણે તીખા ગાંઠિયા લીધા છે, મોળા ગાંઠિયા છે, સાથે મીઠું છે, થોડી ખાંડ છે, જીરું, વરિયાળી, આખા ધાણા અને બે લાલ મરચાં. હવે આને ક્રશ કરી નાખું અને રીંગણા ભરી અને પછી તમને આગળ શું કરવાની પ્રોસેસ બતાવું છું. આપણે ગરમ થવા ઢોકળિયું પાણી માટે મૂકી દીધું છે. હવે આપણે રીંગણા ભરી અને સરસ તૈયાર થઈ ગયા છે. આમાં મેં કોથમરી અને થોડુંક લીલું લસણ નાખ્યું છે મસાલામાં. આપણે જે મસાલો તમને બતાવ્યો હતો એ જ છે. હવે આપણે એને પહેલાં બધું ગોઠવી દઈએ. તો આવી રીતે ઢોકળિયામાં રૂમાલ મૂકવાનો, જેનાથી રૂમાલ છે, સફેદ કપડું છે, તમારી પાસે જે હોય તે, તો એનો મસાલો છે એ નીચે નહીં જાય. આવી રીતે થોડું થોડું આપણે પાથરતું જવાનું છે એટલે આપણું એકદમ સરસ થર થશે બધા એક ખરખા, એટલે તમને લેતા પણ ફાવે અને જમતા પણ ફાવે. એકારે બધું નાખી દેશો તો કદાચ તમારા હાથમાં બધું અલગ અલગ નહીં આવે. આ આપણે અલગ અલગ તમે જમશો એમ કાઢી શકશો. તો આવી રીતે આપણે બધા લેયર કરી અને થર પાથરી દઈએ, પછી તમને હું આગળ બતાવું. હવે જો આપણે બધું ભરાઈ ગયું હતું, એને મેં થર ઉપર થર કરી અને આપણે બધા ગોઠવી દીધા છે. તો તમે લ્યો ત્યારે તમારે બધું એક જ વસ્તુ ન આવે એટલે થોડું કેળા નાખ્યા, થોડા એવી રીતે થર કરી અને આપણે ગોઠવી દીધું છે. હવે આને માથે મેં લીલું લસણ થોડુંક નાખ્યું છે ગાર્નિશિંગ માટે અને થોડી કોથમરી નાખી છે. આમાં ઓઇલ આપણે જે મેરિનેટ કર્યું એમાં વાપર્યું એટલું જ ઓઇલમાં થશે. કદાચ તમારે રસાવાળું જમવું હોય તો તમે સાઈડમાં તમારી રીતે તમે રસો બનાવી અને એમાં નાખી શકશો વરાળિયું, તો તમે એવી રીતે જમી શકશો. હવે આને 20 મિનિટ માટે સ્ટીમ કરવા મૂકી દઉં છું. પછી તમને ત્યાં સુધીમાં હું તમને મેથીના બટરવાળા થેપલા બનાવી અને કેવી રીતે બનાવવા એ શીખવાડું છું. ત્યાં સુધી આપણું આ 20 મિનિટ માટે સ્ટીમ થાય છે. હવે આપણે મેથીના જે થેપલાનો લોટ બાંધીએ છીએ ને એ જ પ્રમાણે લોટ મેં બાંધ્યો છે ઘઉંનો. એમાં આપણે જે મસાલો નાખીએ એ જ નાખ્યો છે. હવે આમાં મેં થોડી મેથી વધુ નાખી છે, બાળકો મેથી જમતા ન હોય એટલા માટે. તો આ બટરનું નામ પડશે એટલે બાળકો પણ હોશે હોશે જમશે. બીજું આજે આપણી રસોઈ ફરી છે અને આ અમારું જ ઘર છે, મારા મોટા બાબાનું. તો મોટા બાબા કે મમ્મીજી આપણે અહીંયા તમે બનાવો વિડીયા. તો હવે આપણે થોડા ટાઈમ અહીંથી વિડીયા આવશે.
તો જેવી રીતે સપોર્ટ કરો છો એવી રીતે કરતા રહેજો. બીજો નંબરમાં બટરનું નામ પડશે એટલે બાળકો મેથી જમવાના જ છે. આવી રીતે બટર લગાડી અને આવી રીતે આપણે રોલ વાળી દેવાનો છે, એટલે તમારો થેપલામાં લેયર પણ સરસ થશે. પછી આવી રીતે ગુંડલું વાળી અને આપણે એને ધીમા હાથે વણી નાખવાનું છે. તો સરસ પછી બે બાજુ ચેડવી લેવાનું છે. ધીમા હાથે વણશો એટલે બટર પણ બહાર નહીં નીકળે અને તમારા લેયર પણ સરસ થશે. તો હવે કચ્છમાં મુદ્રા આવી છું, ત્યાંથી આપણા વિડીયા આવશે થોડો ટાઈમ. બધા જરૂરથી બનાવજો વરાળિયું અને આ બટરવાળા થેપલા, બાળકોને ખૂબ જ ભાવશે. હવે આને આપણે ચેડવી લઈએ. બે જોઈ શકો છો, આપણું સરસ બે બાજુ ચડી ગયું છે. તો આવી રીતે આપણે બધા થેપલા તૈયાર કરી લઈએ અને પછી આગળ હું તમને બધા થેપલા અને આપણું ઊંધિયું વરાળિયું તૈયાર થઈ જાય એટલે સર્વ કરીને બતાવું છું. હવે જોઈ શકો છો, આપણું સરસ વરાળિયું ઊંધિયું ચડીને તૈયાર થઈ ગયું છે. મેં માથે ચીઝ નાખ્યું હતું, બાળકોને ચીઝ વાલું હોય એટલે તમે પણ નાખી શકશો. અને મેં બાળકોને પીરસ્યું છે. આજે હું તો કોમેન્ટમાં કહું છું કે બહુ સરસ થયું. આજે જમી અને મારા બાળકો તમને કહેશે કેવું લાગ્યું છે. તો હવે મારા બાળકોનો જવાબ સાંભળજો. બીજો નંબરમાં જરૂરથી ટ્રાય કરજો. નવા વિડીયા સાથે મળશું, ત્યાં સુધી ઉર્મિલાબાના જય માતાજી. હવે બાળકોના જવાબ સાંભળજો, એને કેવું લાગ્યું.
Very tasty, Ba. Thank you.
Very tasty, Ba. Thank you.